જી, આપણી સાથે જોડાયા છે રાજુભાઈ કરપડા. રાજુભાઈ, જે રીતે કડી અને visavadar બંને બેઠક પર કોંગ્રેસને કંઈક પાછળ છોડી આમ આદમી પાર્ટી અને ભાજપ બંને કાંટેની ટક્કર આપી રહી છે, શું કહેશો?
હમ visavadar ચૂંટણીને લઈને આમ તો શરૂઆત થઈ ત્યારથી જ લોકોના મુખે એક જ વાત હતી કે આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવા છે.
જી
અહંકારમાં નાચતી ભારતીય જનતા પાર્ટીને સબક સબક શીખવાડવી છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતો હેરાન હતા, સામાન્ય પરિવારમાંથી આવતા લોકો પણ હેરાન હતા.
જી
આ જ્યારે visavadar વિધાનસભા સો એ સો ટકા ખેડૂતો પ્રભાવિત વિધાનસભા છે, ત્યારે ખેડૂતો દરેક મોરચે પીડાઈ રહ્યા હતા.
જી
ખેડૂતોની વેદનાને વાચા આપવાના પ્રયત્ન ગોપાલભાઈએ અને આમ આદમી પાર્ટીએ કાયમી કર્યા છે, જેના પરિણામ સ્વરૂપે આજે ગોપાલભાઈ ઇટાલિયા જીત તરફ આગળ વધી રહ્યા છે.
જી જી
ભારતીય જનતા પાર્ટીનો આજે અહંકાર તૂટશે અને આમ આદમી પાર્ટી અને સાથે જ visavadar વિધાનસભાના જે મતદારો છે એનો આભાર માનીએ છીએ, તહે દિલથી આભાર માનીએ છીએ કે ગુજરાતના પરિવર્તન માટે એક જે પાયાનો પથ્થર મૂકવાનો હતો, બે હજાર સત્યાવીસની ચૂંટણી પહેલા જે એક શુભ શરૂઆત કરવાની હતી, એના સંકેત visavadar ના મતદારોએ આપી દીધા છે.
જી જી જી
ગોપાલભાઈ ઇટાલિયા નવમા રાઉન્ડના અંતે પચીસો મત જેટલે આગળ છે અને હવે તમામ રાઉન્ડમાં ગોપાલભાઈ ઇટાલિયા આગળ રહે છે.
જી જે વાત કરીએ આપણે visavadar ની રાજુભાઈ, તેવી જ રીતે કડીમાં થોડુંક આપ પાછળ જોવા મળી રહ્યું છે, તેમાં ભાજપ લીડ કરી રહી છે. શું લાગે છે, કડીની બેઠક આમ આદમી પાર્ટી કબજે કરી શકે છે?
જી બિલકુલ, કડીમાં પણ મજબૂતાઈથી અમારા ઉમેદવાર જગદીશભાઈ ચાવડા મજબૂતાઈથી લડ્યા છે.
જી જી
હાલ હું visavadar વિધાનસભા જોઈ રહ્યો હતો, એટલે visavadar શું કડીના પરફેક્ટ અપડેટ અત્યારે મેં લેટેસ્ટ લીધા નથી, પણ સવારે જે માહિતી મેળવી એ મુજબ ખૂબ સારા મતથી જગદીશભાઈ આગળ વધી રહ્યા હતા અને મને પૂર્ણ વિશ્વાસ છે કે જગદીશભાઈ પણ સારામાં સારી ફાઇટ આપી છે.
જી
ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ સાથે મળીને લડતા તેમ છતાંય આમ આદમી પાર્ટીના બંને ઉમેદવારોએ એક યોદ્ધાની માફક, ચટ્ટાનની માફક એમની સામે લડ્યા છે, ઊભા રહ્યા છે.
જી હમ
તો બંને ઉમેદવારોને પણ અભિનંદન અને સમર્થકો, કાર્યકર્તાઓ તમામને અભિનંદન બીએસ નાઇનના માધ્યમથી.
જી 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 રાજુભાઈ, જે રીતે કોંગ્રેસને બાદ કરતા જો ભાજપની વાત કરીએ તો ભાજપ દ્વારા ગોપાલ ઇટાલિયાને પાછળ છોડવા માટે પહેલા પણ પ્રચારમાં અનેક વાયદાઓ, વચનો થયા અને ગોપાલ ઇટાલિયા નહીં જીતે અને જે દુકાનો ખોલી બંધ થઈ ગઈ, આવા અનેક વાતો, અનેક વિવાદો વચ્ચે હાલ અત્યારે ગોપાલ ઇટાલિયા જે રીતે ભાજપને ટક્કર આપી રહ્યા છે, લાગે છે કે ભાજપ આમાં ગોપાલ ઇટાલિયા પર પાછળ છોડવા માટે હજુ પણ કંઈ કરી શકે છે?
ભાજપના નેતાઓએ દારૂ વેચ્યો, ભાજપના નેતાઓએ પૈસા વેચ્યા, ભાજપના નેતાઓએ અધિકારીનો દુરુપયોગ કર્યો, ભાજપના નેતાઓએ તમામ પ્રયત્ન કર્યા, બોગસ વોટિંગ કરાવ્યું, પ્રિસાઇડિંગ ઓફિસરને માર માર્યો ગુંડાઓને લઈ જઈને, આ તમામ પ્રયત્નો કર્યા. તેમ છતાં લીડ જ એવડી મોટી હતી કે ભારતીય જનતા પાર્ટીની ગુંડાગર્દી, ભારતીય જનતા પાર્ટીના પૈસા, ભારતીય જનતા પાર્ટીનો દારૂ ગોપાલભાઈ ઇટાલિયાની લીડ કાપી શકવામાં સફળ થયો નથી.
જી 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 રાજુભાઈ, જે રીતે દારૂની આપણે વાત કરીએ એમાં જે ગોપાલભાઈ પર પણ આક્ષેપો થયા હતા, શું કહેશો તેને લઈને?
ચોર ઉલટા કોટવાલને દંડે એના જેવી વાત છે.
જી.
ગોપાલભાઈ ઇટાલિયાની સાથે હું પણ હતો, મેં પોતે જ ગોપાલભાઈને સ્થળ પર બોલાવ્યા છે. અમે પોલીસને સાથે રાખી ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારની વાડીમાં જે દારૂ ઉતરતાના સમાચાર મળ્યા, અમે પોલીસને સાથે રાખીને જગ્યા પર જનતા રેડ કરી છે.
જી જી.
તેમ છતાંય આક્ષેપ, મને તો નવાઈ એ વાતની લાગે છે કે એ જેની વાડીમાં દારૂ પકડાયો છે એ માણસની સફાઈ પોલીસ અધિકારી આપે છે.
હમ. જી
દુર્ભાગ્યની વાત છે. અને ગુજરાતની જનતાએ visavadar ની ચૂંટણીમાંથી ઘણી બધી શીખ લીધી છે. visavadar ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ તમામ હલકાઈની હદો પાર કરી દીધી છે. આજે જ્યારે પરિણામ આવ્યું છે, અમે જીત તરફ છીએ અને આક્ષેપ કરશું આવી વાત નથી.
જી જી
ચૂંટણીઓ લડાતી હોય છે, પણ લોકશાહી ઢબે ચૂંટણીઓ લડાતી હોય છે.
જી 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 જી
તાનાશાહી એટલી હદે કરીને, હું એક ઉમેદવારનો એજન્ટ હતો visavadar માંથી, મારી ભૂલ એ કે મેં તંત્રનું ધ્યાન દોર્યું કે અહીંયા દારૂ ઉતરો છે, દારૂ પકડાવવાનું કામ કર્યું તો મને એની સજા મળી કે તમે દારૂ શું કામ પકડાવ્યો, તમે તો એજન્ટ છો, તમારે તો કામ હતું ચૂંટણી ખર્ચ લખવાનું, તમારું કામ હતું બૂથ પર જવાનું, તમે રોડ પર ઉતરતો દારૂ તંત્રને શા માટે બતાવ્યો?
જી. હમ હમ. જી જી જી
તમે દારૂ બતાવ્યો છે એટલા માટે તમને હટાવી દઈએ છીએ એજન્ટ તરીકે.
જી જી
તમે visavadar માં ઓગણીસ તારીખે પ્રવેશ નહીં કરી શકો, મારી પ્રવેશબંધી ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવી. એટલે તમામ હદો પાર કરી દીધી હલકાઈની.
જી જી
મને આજે ગર્વ થાય છે visavadar ની જનતા પર કે તાનાશાહોને ખતમ કરવા માટે visavadar ની જનતાએ મતદાન કર્યું છે.
જી
અને ભારતીય જનતા પાર્ટીમાં પણ અમુક સારા લોકો હશે, એને વિનંતી કરીએ છીએ કે આમાંથી કંઈક શીખવું જોઈએ.
જી જી
અહંકારીઓને એક સમય એવો હોય છે, કોઈ પણ અહંકાર કોઈનો ટકતો નથી.
જી જી.
પહેલા રાજાઓ એવા અહંકારી હતા, એનો પણ નથી ટક્યો. અને અમે દાવા સાથે કહીએ છીએ કે અમે યુવાનોની ટીમ છીએ, લોકો માટે લડીએ છીએ, મજબૂતાઈથી ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સામે અમે લોકો લડીએ છીએ અને જન સમર્થન અમને મળી રહ્યું છે.
હમ હમ.
આજે લોકોએ દિલથી અમને સ્વીકાર્યા છે.
જી જી.
જી.